नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC NEWS 24×7 LIVE.
માં ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત કપડવંજ તાલુકાના નરસિંહપુર શ્રી ગુરૂ મહિલા ભજન મંડળ હોળી ચકલા વિસ્તારની બહેનો દ્વારા શ્રી ઉમિયા માતાજી મંદિર ખાતે મહેંદી ઉત્સવ ઉજવવામાં આવ્યો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત માં ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત શ્રી ઉમિયાધામ ઊંઝા ખાતે જુદા જુદા ઉત્સવોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત તારીખ 9/9/2024ના રોજ ઊંઝા ખાતે મહેંદી ઉત્સવ ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવ્યો હતો. જે અંતર્ગત કપડવંજ તાલુકાના કડવા પાટીદાર સમાજના ગામોમાંથી જે બહેનો ધજા મહોત્સવમાં સહભાગી થવાના છે તે પૈકીના કપડવંજ તાલુકાના નરસિંહપુર ગામે શ્રી ગુરુ મહિલા ભજન મંડળ હોળી ચકલા વિસ્તારમાં આવેલા શ્રી ઉમિયા માતાજી મંદિર ખાતે વિશાળ સંખ્યામાં ગામની બહેનોએ ભારે આસ્થા, શ્રદ્ધા અને ઉત્સાહ સાથે મહેંદી ઉત્સવ ઉજવ્યો હતો. આ શ્રી ગુરુ મહિલા ભજન મંડળના લલિતાબેન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. આમ કપડવંજ તાલુકાના અનેક ગામોમાં બહેનો દ્વારા મહેંદી ઉત્સવ ઉજવણી કરવામાં આવી હતી. જય શ્રી ઉમિયા. પીએ પટેલ, મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, GPMC NEWS 24×7 LIVE.
આશીર્વાદ મને બહુ ફર્યા છે, મનતા હતા મનના માર્યા તે પૂરા કર્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ ફર્યા છે. માતા કાને ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો. મહેંદી
મંડળની સખીઓ સોહાણીને લાવ્યા મેદીના છોડ રે, મેદી રંગ લાગ્યો.
ગુરુ મંડળની સખીઓ સોહામણીને લાવ્યા મેદીના છોડ રે, મેદી રંગ લાગ્યો.
વાટી કૂટીને ભર્યા વાટકાને હાથે.
ગામ નરસિંહપુર ઉમિયામાના મંદિરમાં મહેંદી ઉત્સવ રાખેલ છે, તો આ બધી મારી ગુરુ મંડળની બહેનોએ મહેંદી ઉત્સવ ઉજવ્યો છે. જય ઉમિયા! બોલ મારી ઉમિયા!
જય જય ઉમિયા! બોલ મારી ઉમિયા! જય જય ઉમિયા!
જય જય ઉમિયા!
બોલ મારી ઉમિયા!